કે આ બે ડેપ્યુટી સીએમને કારણે ભાજપને મોટું નુકસાન થઈ રહ્યું છે, તો ભવિષ્યમાં આ બધા જે ડેપ્યુટી સીએમ છે એમને કદાચ હટાવી દેવામાં આવે. નમસ્કાર દર્શક મિત્રો, એનડીએ અને ભાજપ દ્વારા શાસિત જે રાજ્યો છે એમાં કેટલાક રાજ્યોની અંદર એક ડેપ્યુટી સીએમ અથવા બબ્બે ડેપ્યુટી સીએમ રાખવામાં આવેલા છે. ભાજપે આ સિસ્ટમ ઊભી એટલા માટે કરેલી કે સંગઠનની જરૂરિયાત મુજબ એવું લાગેલું અને સોશિયલ એન્જિનિયરિંગ જે તે રાજ્યની અંદર જરૂરી હતું એટલે બે ડેપ્યુટી સીએમ નીમવામાં આવેલા. પરંતુ હવે ભાજપને એવું લાગી રહ્યું છે કે આ બે ડેપ્યુટી સીએમને કારણે ભાજપને મોટું નુકસાન થઈ રહ્યું છે, તો ભવિષ્યમાં આ બધા જે ડેપ્યુટી સીએમ છે એમને કદાચ હટાવી દેવામાં આવે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, એનડીએ અને ભાજપ દ્વારા શાસિત નવ રાજ્ય છે જેમાં એક અથવા બે બે ડેપ્યુટી સીએમ છે. તો રાજ્યોની અંદર સોશિયલ એન્જિનિયરિંગ માટે ડેપ્યુટી સીએમ બનાવવાની શરૂઆત ભાજપે કરેલી અને બે હજાર સત્તરની અંદર ઉત્તર પ્રદેશમાં પહેલી વખત બે ડેપ્યુટી સીએમને રાખવામાં આવ્યા, એમની નિમણૂક કરવામાં આવી. એ પછી એ સિલસિલો ચાલુ રહ્યો અને મધ્યપ્રદેશ, છત્તીસગઢ, બિહાર, રાજસ્થાન, ઓડિશા આ બધા રાજ્યોની અંદર પુનરાવર્તન કરવામાં આવ્યું. હવે આની અંદર પ્રોબ્લેમ શું ઊભો થયો એ જાણવા જેવું છે કે ધારો કે એક રાજ્ય હોય તો એની અંદર બે પાવર હાઉસ હોય, એક મુખ્યમંત્રી અને બીજું જે તે પ્રદેશનો પ્રદેશ પ્રમુખ હોય, એટલે ભાજપનું જે સંગઠન હોય એનો એ રાજ્યનો બોસ હોય. એ બે વચ્ચે સત્તાની વહેંચણી થતી હતી, એટલે મતલબમાં કાર્યકરો ક્યાં સીએમની સાથે હોય, ક્યાં પ્રદેશ પ્રમુખની સાથે હોય, એટલે બે જ જગ્યાએ આ જે પાવર હતો એ વહેંચાયેલો હતો. હવે બે ડેપ્યુટી સીએમ બન્યા એટલે ચાર પાવર હાઉસ ઊભા થયા, એટલે કાર્યકરો આ ચાર જણાની વચ્ચે વહેંચાઈ ગયા. એને કારણે ભાજપને નુકસાન થવાનું શરૂ થઈ ગયું, કારણ કે જેટલું સત્તાનું કેન્દ્ર વધ્યું એટલું નુકસાન વધવા માંડ્યું અને એ ગ્રુપિઝમ પણ એની અંદર વધ્યું, એની અસર ભાજપને દેખાય. ગુજરાતની અંદર એક પણ ડેપ્યુટી સીએમ નથી, પરંતુ બિહારની અંદર જેડીયુના મુખ્યમંત્રી નીતિશ કુમાર છે અને ભાજપના બે ડેપ્યુટી મુખ્યમંત્રી છે. એવી રીતના મહારાષ્ટ્રમાં પણ આપણે જોયું છે કે શિવસેના જે શિંદેનું છે એ એકનાથ શિંદે મુખ્યમંત્રી છે અને બે ડેપ્યુટી મુખ્યમંત્રી છે, એક ભાજપના દેવેન્દ્ર ફડણવીસ અને બીજા એક અજીત પવારની એનસીપી ગ્રુપના અજીત પવાર પોતે. એવી રીતના નાગાલેન્ડની અંદર એનડીએ સરકાર છે અને ભાજપના ડેપ્યુટી મુખ્યમંત્રી છે અને અરુણાચલ પ્રદેશમાં ભાજપની સરકાર છે અને એમાં ભાજપનો ડેપ્યુટી મુખ્યમંત્રી છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં અને ભાજપે જે મનોમંથન કર્યું એની અંદર એ વાત બહાર આવી કે આ રાજ્યોની અંદર બે ડેપ્યુટી મુખ્યમંત્રી રાખવાનો કોઈ અર્થ નથી, કારણ કે એને લીધે ભાજપને ફાયદો તો થતો નથી પરંતુ નુકસાન વધુ થઈ રહ્યું છે. એટલે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ભાજપ હવે આગામી દિવસોની અંદર જ્યાં ડેપ્યુટી સીએમ છે એને હટાવી શકે છે અથવા બીજા જે રાજ્યો છે એમાં હવે ડેપ્યુટી સીએમની ભાજપ કદાચ નિમણૂક નહીં કરે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.